આર્ટિસ્ટ છું.
અને મૂળ ક્યાંના તમે એમ?
મૂળ હું અમદાવાદની.
પ્રોપર અમદાવાદ?
પ્રોપર અમદાવાદની. મારું બર્થ અમદાવાદ, આમ અમે કાઠિયાવાડી કહેવાઈએ.
Aim and Achievers યુટ્યુબમાં આપનું હાર્દિક સ્વાગત છે. મને એવું જાણવા મળ્યું છે કે તમને બધા મિલી મેજિક તરીકે ઓળખે છે, તો આવું ઉલામનું નામ મિલી મેજિક કેવી રીતના પડ્યું?
એની પાછળ એક સ્ટોરી છે. મારા ફાધર જ્યારે બહુ બીમાર પડી જતા હતા, એમને હોસ્પિટલાઇઝ કરવા પડતા હતા, એમને કિડનીની તકલીફ હતી, એટલે સડન બેભાન જ થઈ જતા હતા. તો દવાખાનામાં જ્યારે એમને આઈસીયુમાં દાખલ કર્યા હોય અને દવા આપવા છતાંય ભાનમાં ના આવે તો doctor મને બોલાવતા હતા અને પછી હું એમના પગ ઉપર આમાં આમાં ખાલી હાથ ફેરવતી, સરગમ વગાડતી હતી અને પપ્પાને ધીરે ધીરે રિકવરી આવતી. એટલે મારી નાની બે બહેનો છે, એવું કહેતા હતા કે મોટી બેન, તમે જ્યાં જાઓ છો ને ત્યાં જાદુ કરો છો. એટલે બસ એવી રીતે કાયમ એ લોકો વાત કરે કે તમે મેજિક કરો છો, તમે મેજિક કરો છો. અને સડન પછી એ લોકોએ મારું નામ પાડ્યું મિલી મેજિક. અને એવું કહે છે કે તમે જ્યાં જાઓ ને ત્યાં તમે ખુશી લઈને જાઓ છો અને પોઝિટિવિટી એટલી બધી છે કે લોકો બી હવે એવું ફીલ કરે છે કે લોકો મને બોલાવે છે કે હા, તમે આવો છો ને તો કંઈક વાતાવરણમાં જાદુ થઈ જાય છે.
ક્યાં વાત!
એટલે મારી યુટ્યુબ ચેનલનું નામ પણ મેં મિલી મેજિક રાખ્યું છે અને બસ ઉપરવાળાની કૃપાથી મેજિક થાય છે.
જાણવા મળ્યું છે કે તમે એક મેરેથોન સિંગર્સનો એક વર્લ્ડ રેકોર્ડ કરેલો છે, તો એના માટે થોડું જાણવું હતું.
હમ. રમત રમતમાં વાત શરૂ થઈ ગઈ અને બસ રમતમાં ક્યારે એવોર્ડ મને મળી ગયો એ અત્યારે બી મને વિચારું તો સપના જેવું જ લાગે છે કે સડન કોકની સાથે વાત કરતાં કરતાં એવું થયું કે આપણું નામ થવું જોઈએ ક્યાંક. અને પહેલેથી એવું કે નામ કરવું જોઈએ, આવ્યા છીએ તો. સિંગિંગનો શોખ હતો તો વિચાર્યું કે કંઈક રેકોર્ડ બેકોર્ડ કરીએ. પછી અમે પવનભાઈને મળવા ગયા કે રેકોર્ડ કઈ રીતે થાય એની.
પવનભાઈ?
વર્લ્ડ રેકોર્ડ જે આપે છે એ.
ઓકે.
હા.
પણ આના પહેલાં તમને સિંગિંગ માટેની આમ ક્યાંથી પ્રેરણા મળી, એમ ક્યાંથી તમને આવું બધું આમ એમ કે હું singer બનવું?
singer બનવું એવું તો કશું પહેલાંથી હતું નહીં. પહેલાંના મારા મમ્મી પપ્પાને ત્યાં બધા જૂનવાણી, એટલે પહેલાં તો કંઈ ટીવી કે એવું હતું નહીં. એટલે જ્યારે બાળપણમાં અમે નાના હતા ને ત્યારે ભજન એ અમારો રૂટીન પ્રોગ્રામ હતો કે રાત્રે બધા ભેગા બેસી અને ભજન કીર્તન કરતા.
બરોબર.
એટલે એમાંથી જ સંગીત પ્રત્યે બસ એમ જ લગાવ ચાલુ થયો. એ પિક્ચરના ગીતો ને એ બધું તો પછીથી ચાલુ થયું, પણ પહેલાં ભજન બહુ જ સરસ રીતે મારા દાદા અમને ગવડાવતા હતા અને એવી જ રીતે ક્યારે અમારી ટ્રેનિંગ થઈ ગઈ કંઈ ખબર નહીં. પછી મેરેજ થઈ ગયા અને પછી બધું વિસરાઈ ગયું. પછી હવે જ્યારે ફ્રી થયા ત્યારે એવું થયું કે હવે પાછો આપણે આપણો શોખ ડેવલપ કરવો જોઈએ.
બરોબર.
એટલે ધીરે ધીરે ગાવાનું શરૂ કર્યું.
અને ગાવાનું શરૂ કર્યું, લોકોના પ્રોત્સાહન મળવા માંડ્યા, લોકોના વખાણ વખાણ કરવા માંડ્યા, એટલે આપણે થોડું વધારે સારી રીતે એમને પીરસવા માંડ્યા. એટલે એવી રીતે થોડું પોલિશિંગ થયું. પછી એમાં એક વખત વિચાર આવ્યો કે આપણે આમાં કંઈક કરવું પડે. અને હા.
ઓકે. પણ આના પહેલાં કંઈક તમે બાળપણમાં કે કંઈ સ્કૂલ લાઈફમાં કે કોલેજ લાઈફમાં કે એવું કંઈ પણ તમે ક્યાંક તમે સ્ટેજ પરફોર્મ કર્યું હોય એવું તમને કંઈક યાદ હોય તો?
યાદ હોય તો એટલે એવું હતું કે હું સ્કૂલમાં ભણતી હતી ત્યારે 4 વર્ષની હતી ને ત્યારથી જ, એટલે કે લગભગ એમ કહું કે બાળ મંદિરમાં જ પ્રાર્થના ગવડાવતા હતા. અને ત્યારે સમૂહ જીવનનો પ્રોગ્રામ આવતા હતા, બે પીરિયડ સમૂહ જીવનના હોય ત્યારે ત્યાં સ્ટેજ ઉપર ચડીને ભજન ગાતા અને પ્રાર્થના ગાતા.
બરાબર.
પછી એવું થયું કે ધીરે ધીરે હું મોટી થતી ગઈ, પણ પ્રાર્થના જ્યાં સુધી મેં સ્કૂલ ચાલુ રાખી ત્યાં સુધી સ્કૂલની પ્રાર્થના તો મેં જ કરેલી છે.
Very good.
એટલે ત્યારે બી ત્યાં પ્રોગ્રામો થતા ત્યારે લોકગીતોનો વધારે દોર હતો, ત્યારે ગુજરાતી પિક્ચરો પણ બહુ જ આવતી હતી. એટલે ગુજરાતી ગીતો ગાવા, ગુજરાતી સાહિત્યની વાતો કરવી અને ભજન ગાવા, એ બધું મારો બહુ જ શોખ હતો. એટલે હા, શોખના લીધે જ હું આગળ આવી છું.
શોખના લીધે જ તમે આગળ આવ્યા એમ.
એટલે સ્કૂલ લાઈફમાં તો બહુ જ બધા સ્ટેજ પ્રોગ્રામ ને એ બધું કર્યું. ઘણી વખત તો ટાગોર હોલની અંદર એક બે વખત પ્રોગ્રામ કરેલા, જ્યારે બધી સ્કૂલોના, અમદાવાદની બધી સ્કૂલોના ભેગા થઈને પ્રોગ્રામ, હા, કોમ્પિટિશન, એટલે એવી રીતનું બી કરેલું હતું એ વખતે.
કોમ્પિટિશન. અચાનક જ તમને આ વિચાર આવ્યો કે મારે વર્લ્ડ રેકોર્ડ કરવો છે music લેવલમાં?
હા હા, એ અચાનક જ એવો વિચાર આવ્યો કે સડન મારા એક મિત્ર છે સંજયભાઈ, એમની સાથે હું વાત કરતી હતી ફોનમાં. પછી મેં કીધું સંગીત ક્ષેત્રે કંઈક આપણે નામ કરવું છે.
બરાબર.
અને એમણે પછી મને એવું કીધું કે મેં કંઈક હમણાં બધા સિનિયર સિટીઝનોને લઈને એમણે કંઈક આવું એચીવ કરેલું હતું, તો મને કે આપણે જઈએ મળવા. અને અમે પવનભાઈને મળવા ગયા, ત્યાં જઈને બધી વાત કરી. તો પહેલાં મેં કીધું કંઈક અલગ રીતે આપણે કરીએ. અને અત્યારે તો સિંગિંગ કરવું બહુ ઇઝી થઈ ગયું છે કેરિયોકે ટ્રેકના હિસાબે થઈને.
ઘણા બધા સ્ટુડિયો બની ગયા છે.
હા, ઘણા બધા સ્ટુડિયો બી બની ગયા છે, એટલે ઓર્કેસ્ટ્રા બોલાવવાની કે કંઈ માથાકૂટમાં જ નહીં પડવાનું. એટલે એમણે મને એવી સલાહ આપી કે આપણે એક કામ કરીએ કે સિંગિંગના એવોર્ડ તો કે ઘણા બધા લોકોએ લઈ જ લીધા છે, પણ તમે કંઈક એવું કરો કે તમે બધી અલગ અલગ ફિમેલ સિંગરો શોધો અને એના અવાજમાં ગાવાનો પ્રયત્ન કરો.
બરાબર.
એના અવાજમાં તમે ના ગાઈ શકો તો એમના ટોનમાં તો એટલીસ્ટ તમે ગાઓ. એટલે મેં કીધું સારું. પછી અમે એવું નક્કી કર્યું કે અમે એક નોન સ્ટોપ ટ્રેક એવો બનાવીએ કે જેની અંદર સિંગરો બધી આવી જાય, 51 સિંગરોના 51 સોલો સોંગ, અને એનો અમે નોન સ્ટોપ ટ્રેક બનાવડાયો.
ઓહો, વેરી ગુડ.
અને એ ટ્રેક ઉપર પછી મેં પરફોર્મન્સ કર્યું 3 કલાક અને 5 મિનિટનું.
એટલે ટોટલ કેટલા સોંગ હતા?
51.
વાહ.
એટલે 51 ફિમેલ અલગ અલગ singer, એ લોકોના ટોનમાં મેં સોંગ ગાયા હતા.
અને કઈ તારીખે આ તમે પરફોર્મ કર્યું?
આ મેં 3જી ઓગસ્ટે 2022માં
ઓકે. અને કઈ જગ્યાએ તમે આ પરફોર્મ કર્યું?
ક્રોક સ્ટુડિયોની અંદર મેં પરફોર્મ કર્યું હતું.
Very good. અને ત્યાં તમને એવોર્ડ મળ્યો.
ત્યાં મને એવોર્ડ મળ્યો.
વર્લ્ડ રેકોર્ડ કરવાનો તો તમે goal એચીવ કરી લીધો છે. હવે બીજું તમે આગળ શું કરવા માગો છો? music ફિલ્ડમાં બીજા કોઈ તમારા હોબી હોય?
આગળ આપણા દેશની સંસ્કૃતિ, આપણું લોક સાહિત્ય અને આપણા લોકગીતોને આગળ વધારવાનો મારો પ્રયત્ન છે કે એને હું દેશ વિદેશ સુધી પહોંચાડું, એમાં જ મને આગળ જવું છે. એટલે એનાથી શું કે જે મૂળમાં રેડાયું છે એને એનું જે પ્લાન્ટેશન થયું છે ને, તો બસ એમાં જ આગળ જવું છે.
Indian culture, Gujarat culture.
Indian culture, Yes, હા. અને એમાં જ મને મજા આવે છે
બરોબર.
કે આપણું ગુજરાતી સાહિત્ય એટલું બધું છે કે ગમે એટલા અંદર તમે ઊંડા ઉતરો ને તો એ ખૂટે એવું છે જ નહીં.
બરોબર.
એટલે એમાં જ બસ આગળ જવું છે અને જો ઈશ્વરની કૃપા રહેશે તો ચોક્કસ એ મારો જે ધ્યેય છે એ પૂરો થશે.
અમે લોકો આશા રાખીએ કે તમે હજુ આગળના આગળ વધો.
બરાબર, thank you.
અને બીજું એવું પૂછવાનું હતું કે તમે આટલું બધું goal એચીવ કરો તો તમને ઘણી બધી તકલીફો પડી હશે, ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડ્યો હશે, તો તમારા વેલ વિશર પણ હશે, ઘરમાં પણ તમારા કોઈ સપોર્ટર હશે, દરેકના હોય જ છે.
હા, એ તો છે જ.
તો તમારા માટે વેલ વિશર કે તમારા સપોર્ટર કોણ? તમને કોઈ પણ જાતની તકલીફ પડી હોય તો તરત એમનું રસ્તો કાઢી આપે.
સૌથી પહેલાં તો હું મારા વેલવિશર કહો કે સપોર્ટર કહો કે મારા બેકબોન કહો, એ બધું મારા હસબન્ડને કહીશ.
Very good.
Pankaj જો ના હોત ને તો હું આટલું મને જે જીવનમાં મળ્યું છે ને ક્યારેય મને ના મળી શક્યું હોત. હંમેશા એમણે કોઈ દિવસ મારી કોઈ વાતને એમ નહીં કીધું હોય કે ના, તું નહીં કરી શકે. એ હું એમ કહું ને કે આ મારાથી થશે, એટલે એવું જ કે હા હા, તારા માટે જ છે, તું આટલું તો કરી જ લઈશ. અને હંમેશા એમ કે તું સાચવીને તું બધું કર, તું પ્લાનિંગથી કર. અને એમણે મને સપોર્ટ માટે આખું મેનેજમેન્ટ કરી આપે કે તું આ રીતે આગળ વધીશ તો તને ઇઝી, યસ, હા, પ્લેટફોર્મ બનાવી આપે.
પ્લેટફોર્મ બનાવીને આપે.
અધરવાઇઝ મને એવી સલાહ આપે કે તું અહીંયા જઈને મળ, અધરવાઇઝ તું અહીંયા જઈને મળ. અને બીજું હું એમ કહું તો મારા કઝિન અંકલ છે, મનસુખભાઈ નાગર છે, જયેશ કાકા છે કે દિગેશભાઈ વોરા છે, એ લોકોએ મને આની અંદર બહુ જ સપોર્ટ કર્યો છે. મનસુખ કાકાએ મને એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે, મારા લીધે એમણે ગ્રુપ ઓપન કર્યું છે અને આજે એ ગ્રુપની અંદર 300 મેમ્બર છે કે જે લોકો મને ખૂબ જ પ્રેમથી આગળ લઈ જાય છે અને એ લોકો બસ એવું ઈચ્છે છે કે આ દીકરી આગળ વધે.
મનસુખભાઈ નાગર સાહેબે જે ગ્રુપ ક્રિએટ કર્યું છે એ શાના માટે કર્યું છે?
મનસુખભાઈ નાગરનું પહેલાં તો ધ્યેય એ હતો કે જે સિનિયર સિટીઝનો ઘરમાં બેસી અને જે હતાશ નિરાશાની જિંદગી જીવે છે કે એમાં ખાસ કરીને જે જોબ કરતા હોય એ લોકો, કારણ કે બિઝનેસમેનમાં તો એવું હોય છે કે જે લોકો બિઝનેસ કરે એ લોકોને રિટાયરમેન્ટ હોતું નથી.
હોય જ નહીં.
જ્યારે જોબની અંદર કેવું થાય કે 60-65 વર્ષે માણસ એકદમ રિટાયર થઈ જાય, પછીથી લાઈફ બોરિંગ લાગે, બગીચે જાઓ, બેસો, ઘરમાં રિસ્ટ્રિક્શન થોડા હોય, જો દીકરાની વહુ આવી ગઈ હોય તો ઘણી જગ્યાએ આવું બધું હોય છે.
સાચી વાત.
મારા કાકાએ ગ્રુપ ઓપન કર્યું BSNL music life after retirement. તો એની અંદર શરૂઆતમાં એવું હતું કે બીએસએનએલના જ લોકો હતા, તો એ લોકોને અમે મહિનામાં 2થી 3 વખત બધાને ભેગા કરતા હતા, ગેટ ટુગેધર કરતા હતા, સિંગિંગ પ્રોગ્રામ રાખતા હતા અને એમાં બધાને બહુ જ સારું લાગવા માંડ્યું, મજા આવવા માંડી.
ગેટ ટુગેધર. બરોબર.
ઇનકેસ મેં એવા એવા ઇમ્પ્રુવમેન્ટ જોયા છે કે લોકો જ્યારે શરૂઆતમાં ગ્રુપમાં આવતા ને ત્યારે બહુ બીમાર હતા કે મનોબળ તૂટી ગયેલું હોય, ખુશ ના હોય એવા, પણ હવે 2 વર્ષ પછી હું જ્યારે જોઉં છું ત્યારે એ લોકો એટલા ફ્રેશ હોય છે, એનર્જેટિક હોય છે, યુવાનોને શરમાવે એવી એનર્જી એ લોકોમાં હોય છે અને એ લોકોને પણ બહુ મજા આવે છે. ઘણા બધા છે લોકો જે ગાતા બી શીખી ગયા છે, એ લોકો બી પરફોર્મન્સ સાથે ગાય છે, એટલે બહુ મજા આવે છે એમ કે સિનિયર સિટીઝનને આટલા હેપી જોઈએ તો ઘણો આનંદ થાય છે.
સરસ. હવે તમે ઘણી બધી પ્રતિભાશાળી વ્યક્તિ છો, તો આના સિવાય તમને બીજો કોઈ શોખ ખરો? music લાઈન તો સમજ્યા કે તમે goal એચીવ કર્યો જ છે. આના સિવાય બીજા કોઈ તમારા કોઈ મનગમતા વિષય હોય?
મનગમતા વિષયમાં મને બોલવું બહુ ગમે છે.
દેખાય જ છે આપણે.
બોલવાનો મને શોખ છે. એટલે બસ એ લોકો એવું કહે કે તમે સારા મોટિવેશન કોઈ સ્પીકરની જેમ સ્પીચ આપો, તો હું ફેસબુક પર મારા મોર્નિંગ મંત્ર મૂકું છું, જે લોકો બહુ જ પસંદ કરે છે, એટલે એ પણ એ કરું છું. પછી હું એન્કરિંગ સારું કરી લઉં છું એવું બધા કહે છે કે હું સારું એન્કરિંગ કરી લઉં છું. અને એના હિસાબે શું થાય છે કે લોકોની સાથે હું જે રીતે કનેક્ટ થઈ જાઉં છું ને એનાથી લોકોને આત્મીયતા જેવું લાગે છે કે તરત એ લોકો મારા સાથે જોડાઈ જાય છે.
બરોબર.
પછી અમારા એક મિત્ર છે અશોકભાઈ મોદી અને મહાવીરભાઈ, એ લોકોની કૃપાથી મેં એક સિરિયલમાં પણ જંપલાવ્યું જે જીટીપીએલની ઉપર આવતી હતી. કોમેડી સિરિયલ હતી, કારણ કે મને સેડ રોલ કરવા નથી ગમતા અને સેડ રહેવું પણ નથી ગમતું. આપણે કોમેડી કરવાની, હસતા રહેવાનું ને હસાવતા રહેવાનું. તો આ મગજનું દહીં કરી અને સિરિયલમાં અમે કોમેડી ઘણા એપિસોડ કરેલા છે.
કઈ એમાં તમે કયું પાત્ર ભજવ્યું હતું?
એમાં લીડનું હતું કે સિરિયલમાં કેવું હતું કે દરેક એપિસોડ એક સ્ટોરી ચેન્જ થાય, પણ એની અંદર લીડનું પાત્ર હોય કે ઘરમાં એક હસબન્ડ હોય ને વાઈફ તો હોય જ, એટલે મેઇન હસબન્ડ ને વાઈફનીમાં હું વાઈફ એમની રહેતી હંમેશા. અને પછી કોઈ બી ટોપિક ઉપર અમે આખી ચેપ્ટર ચલાવતા હતા.
એટલે મગજનું દહીં કરવાનું.
હા, મગજનું દહીં કરવાનું, લોકોને હસાવવાના.
કેટલા એપિસોડ બન્યા એના?
ઘણા બધા એપિસોડ બન્યા છે અને બસ થોડાક ટાઈમમાં એની સિઝન સેકન્ડ ચાલુ થાય છે. મગજનું ખાટું દહીં, મોડું દહીં પતી ગયું એટલે હવે ખાટું દહીં કરવાનું છે.
એ કઈ ચેનલ ઉપર તમે પબ્લિશ કર્યું છે?
જીટીપીએલની 282 નંબરની ચેનલ ઉપર મગજનું દહીં પબ્લિશ થતું હતું અને મગજનું ખાટું દહીં સિક્રેટ છે કઈ ચેનલ ઉપર અમે રિલીઝ કરીશું.
Very good, all the best.
Thank you.